મિત્રો, સ્વાગત છે તમારું નવા હોરર સ્ટોરીના કિસ્સામાં. જો આગલો વિડીયો તમે ના જોયો હોય તો જોઈ આવો, ડિસ્ક્રિપ્શનમાં હું લિંક મૂકી દઉં, મસ્ત વિડીયો એ. અને જલ્દીથી જલ્દી બને એટલું 1K subscriber કરાવી દો ફટોફટ, એટલે મજા આવી જાય. તમે સબસ્ક્રાઈબ કરો એટલે આમ મજા આવે મિત્રો, વધારે આમ રસ જાગે તમને, આમ સારી રીતે સ્ટોરીઓ લાવવાની તમને કહેવાની. તો મિત્રો ચલો ચાલુ કરીએ new horror story in Gujarati. એક રિયલ કિસ્સો આવી રહ્યો, એકદમ રિયલ, આપણા ભાઈબંધના સગા સંબંધી હંગાત જ ઘટેલો હોય રહ્યો કિસ્સો. સિદ્ધપુર નદીમાં, સિદ્ધપુર નદી તો જોઈ છે તમે, નામ સાંભળ્યું છે. તો ચાલુ કરીએ. તો આ બનાવ આપણા ભાઈબંધના એક સગા સંબંધી અંગત ઘટ્યો હતો. તો આ વાત ગણી લો ને આજથી 20-25 વર્ષ મોરની, 20-25 વર્ષ મોરની લગ્નની. કે પહેલાં તો ભાઈ કેવું હતું કે લગ્ન બગન હોય, આવી રીતના એક ગામડામાંથી બીજા ગામડામાં જવું હોય તો કોઈ એવા સાધનોની વ્યવસ્થા નથી, સુવિધા નથી, એટલે આપણે પેદલ જ જવું પડતું, એટલે કે હેડતા જ જવું પડતું. અને બધા હેડતા જ જતા ભાઈ. હું તો સાચું કહું ને તો હજી અમારે ત્યાં એવા ભાઈ ડોહા હે ને કે હજી કંઈક ભાઈ અમે જ્યારે કે 20-20, 25 કિલોમીટર હેડતા જતા બધા ટ્રાવેલ કરતા. હજી એ ભાઈ એવા ડોહા પડ્યા હોય આપણા કે આવું કહેવાવાળા કે અમે 20-20, 25 કિલોમીટર ટ્રાવેલ હેડીને કરતા. આ તો બધું આવું ભાઈ. એટલે એવી રીતના એમના લગ્ન હશે, જે સગા હતા ને આપણા ભાઈબંધના, એમના કોકના ત્યાં લગ્નમાં જવાનું છે. તે એરા રાત્રે ચાલતા નીકળે, કે રાત્રે ચાલતા નીકળીએ, સવાર પડતા પડતા કે સવારે પહોંચી જઈએ ત્યાં જો આપણા લગ્ન હોય ત્યાં. ત્યારે ચાલતા થઈ ઘરથી નીકળે જો બીજા ગામ જવા માટે. ગામનું નામ આપણે નહીં લેવું, પણ વચ્ચે સિદ્ધપુર નદીમાં થઈને જવાનું હતું ત્યાં. સિદ્ધપુર નદી નામ દઈ દીધું એટલે કંઈક આપણે આવી ગયું બધું. સિદ્ધપુર નદીમાં થઈને જવાનું હતું રાત્રે. અને સિદ્ધપુર નદીના ભાઈ કિસ્સા તો ખતરનાક પડ્યા, તમે બહુ સાંભળ્યા હશે. અને જો તમારા પાસે કોઈ કિસ્સો હોય તો આપણને લખીને મોકલો, આપણે મસ્ત રીતે પબ્લિકને સંભળાવીશું. આપણે ઇન્સ્ટાગ્રામની લિંક હું મૂકી દઉં, ઇન્સ્ટાગ્રામમાં લખીને મોકલાવો તમારા અંગત કોઈ પણ કિસ્સો આવો હોય તો તમારા પાસે. તો મિત્રો એ ચાલ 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 મસ્ત હેડ આમ ગુનગુનાવતા ગીતો બીતો એમના જમાનાનો. અને કોઈ આવી બીક બીક નહીં ભાઈ, પહેલાં તો બધા જતા ભાઈ, કોઈ મોટી વસ્તુ નહીં યાર, પણ આવા બનાવો બની જતા, સમજ્યા. અરે ચાલ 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 5-6 કિલોમીટર અંડોળ્યું, પછી સિદ્ધપુર નદી આવે. અરે નદીમાં ઉતર્યું, નદીમાં ઉતર્યું એટલે આમ ભાઈ એવું અચાનક આમ એટમોસ્ફિયર એવું થઈ જાય ને વાતાવરણ આમ ભયાનક.
કોમ ભેકાર મારે તમને અમુક ફેર આમ લાગતું કે આમ નેગેટિવિટી ફેલાઈ જાય તમારા આજુબાજુ, એવું લાગવા માંડ્યું અચાનક આમના આજુબાજુ કે મોય મોય એવું એ થાય કે કોઈક સાથે સાથે ચાલે, કોકનો પગલો પડે અંગાત અંગાત. પણ હારે ઊભા રહીને આમ આમ જોવું, કશું નહીં, કોઈ નહીં. મનનો વહેમ કરીને પછી ચાલવા માંડે, હેડ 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 આગળ જઈ નદીમાં. નદી બહુ લોબી છે ભાઈ, જેને ના જોયું હોય ને હું કહું, જોયું હોય તો એ જણાવજો કે ભાઈ ના અમે જોયેલી નદી, બહુ જ લોબી નદી. ત્યારે હેડ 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 આગળ જઈએ અને અમને કંઈક અવાજ આવે કે જાણે આમ પાર્ટી ચાલુ હોય ને કશાકનું, આમ સેલિબ્રેશન કરતા હોય બધા. ગુજરાતીમાં સમજી જજો ભાઈ, હું થોડું ગુજરાતી સમજાય નહીં કહું આમ કે કોઈક સેલિબ્રેશન થાય કશાકનું, નહીં પાર્ટી બાર્ટી હોતી હોય, બધો નાચતો હોય ને. અમના મનમાં એમ કે લે રાત્રે નદીમાં આવો અવાજ, અત્યારે તો ભાઈ નદીમાં તો કોણ આવું ભાઈ ઉજવણી કરે, પાર્ટી કરે, સેલિબ્રેશન કરે. અમને પડ્યો ડાઉટ અને આ ભાઈ આમ રગવાયા થોડાક, જોવા જવું પડશે ત્યાં. ત્યારે અવાજ હોમું જઈ કે ચી બાજુથી અવાજ આવે. તે મિત્રો અમને અવાજનો પીછો કર્યો કે અવાજ કઈ બાજુથી આવે. આર્યા જોવા ગયા, ખબર નહીં ભાઈ કે આર્યા ચો જઈ અને એમના અંગત હું ઘટવાનું હોય. અમને અંદાજો જ નહોતો કે આવું થશે મારા અંગત આગળ જઈને. અને ભાઈ ખરેખર ખોળ છોડી દઈ રહ્યા, ખરેખર 3 દાડા સુધી ઊંઘ નથી આવીને તાવ ચડી ગયો હતો. ત્યારે જઈ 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 અને આગળ એને પહેલાં જોવું તે કંઈક જણો વચ્ચે અગ્નિ ચાલુ હ અને નાચ કોરે મોરે બધો હું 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 કરીને નાચ, પેલું સેલિબ્રેશન કરે યાર. જૂના જમાનામાં તો પહેલાં બધું આવું હતું યાર. તમે એમ ના વિચારતા કે આવું બધું પેલું આ તો ફિલ્મની સ્ટોરી અને એવું, પણ પહેલાં આવું બધું હતું, પહેલાં થતું. કમ જૂની રીતમાં તો કોઈ ડીજે બીજે ના હોતો યાર. આવી રીતના મોઢાથી ગઈને ઢોલ વગાડે, નગારો વગાડે, નાચું બધો, એવી રીતના ચાલુ હતું આ રહ્યું વસ્તુ નાચવાનું ને રહ્યું. ત્યારે આ અમને તો મજા આવી આ જોઈ, તે અમને થોડો રસ પડ્યો. ત્યારે નજીક ગયા જોવા, ત્યાં તો નજીક પહોંચી ગયા ને ઊભા થઈ ગયા જોવા કે હા હું તો સેલિબ્રેશન ચાલુ ભાઈ, મહેફિલો ચાલુ હોય તો ઉત્સવ ચાલુ હોય. ત્યારે જઈને બેસી ગયા કે જોવા, ચાલુ થયું નાચવાનું બાચવાનું. પછી નહીં આપણે વચ્ચે બ્રેક પડતો કંઈક નાસ્તાનો ને એવો, તે એવું થયું અને બધો લાઇનસર બેસી ગયો નાસ્તો લેવા માટે. જઈને આયરા લાઈનમાં બેસી ગયા નાસ્તો લેવા માટે. હોભળજો, બેસી ગયા રહ્યા. એક જણ આવ્યું, એક જણ એટલે આવ્યું એટલે લાઈનસર બધાને હાલતું હતું, ઓમ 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 આલે જતું હતું હાથમાં, બધો ઓમ રાખીને બેઠો હતો, ઓમ ઓમ આલે જતું હતું બધું, આલે ગયું આલે ગયું, આવ્યું હમણાં નજીક આવ્યું. આયરા જઈને પાછા ઓમ કરીને બેસી ગયેલા લાઈનમાં. તે ભાઈ જેવું પેલા એ ભાઈ ઓમ કરીને હાથમાં આલ્યું ને ઓમના, અને અમને ઓમ ઓમ કરીને ઓમ જોયું ને, ગોડ ફાટી ગઈ ભાઈ ઓમની જોઈને. એમના હાથમાં શું હતું ખબર હે? ઓગળી કાપેલી, આમ ઓગળી આવી હાથમાં એમના. અને પછી રાજા અમને ખબર પડી કે લે હું ચો બેઠો હું આ બધું. અને સુબાની ઓગળી જોઈને તો પહેલાં તો ગોડ ફાટી ગઈ અને એમને આજુબાજુ જોયું ને ભાઈ હરખી રીતના મોઢો બધાનો, એટલે ખરેખર એમના પરસેવા છૂટી ગયા. આમ બે ઘડી તો આમ હું શું કરું હું ના કરું એવું થઈ ગયું. અને આમ ઓખે ફાટી હતી, બે ઘડી મગજ જ બંધ થઈ ગયું કે હું શું કરું લ્યા, હું શું કરું આથી કે ચમ, કારણ કે એમને શું જોયું હતું ખબર હે કે આજુબાજુ કમ્પ્લીટ ભૂતળો હોય એ બધો, એ જે બધો હતો ને ભૂતળો હતો, મોટો ને બૂટો ખોવાઈ ગયેલો ને આમ એકનું મોટું ખેંચાઈ ગયેલું ને અમુકના તો ત્રણ ઓગળીઓ ને અમુકના પગ ઊંધા ને. ખરેખર ભાઈ એથી રાગ રાગ આર્યા થોડા આમ મરદો હતા, હું કહું ને પહેલાંના બધા મરદો હતા. આર્યા ગમે તે કરીને રાગા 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 એથી આમ ગહેડ આમ ગોળ ગહેડતા ગહેડતા પાછા પાછા જઈને નાહવાની કોશિશ કરીને એથી રાગા રાગા સટક્યા. અને ખરેખર ભાઈ એમનો નસીબ ગણી લો કે કોઈ ભગવાનનો હાથ ગણી લો એમના ઉપર, બચી ગયા ભાઈ. ખરેખર ત્યાં લગ્નમાં પહોંચી ગયા ને કોઈને પહેલાં તો નહોતું જણાયું, પણ એ ઓગળી લઈને આવ્યા હતા ઘેર રહ્યા. એ જે હાથમાં આવી હતી ને ઓગળી એ ઘેર લઈને આવ્યા હતા, બતાવી હતી એ મોરી. બહુ વર્ષો મોરની વાત આવી રહી. અને ભાઈ 3 દાડા સુધી તાવ ચડી ગયો હતો ભાઈને, ખરેખર 3 દાડા તો ખોવાઈ ગયા હતા રહ્યા, ચો દેખો જ ના. તો મિત્રો વિડીયો કેવો લાગ્યો કહો, અને ગમ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દો અને વિડીયો લાઇક કરી દો જલ્દીથી આવા નવા બીજા વિડીયો માટે.